નમસ્કાર મિત્રો, મારું નામ છે પટેલ પ્રાંશુ જયેશભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું. આજે હું ચૂંટણી મથકમાં પ્રિસાઇડિંગ ઓફિસર બન્યો છું. આજે હું મારી કામગીરી વિશે તમને જણાવીશ. સવારે વહેલા અમારી ટીમ આવી ગયા પછી અમે ઈવીએમ, ઇલેક્ટ્રોનિક્સ વોટિંગ મશીનને બરાબરથી ચેક કરી. પછી અમે મતદાન યાદી તૈયાર કરી. પછી અમે પછી અમે મતદારો આવે ત્યારે અમે ખાતરી કરી કે કોઈ ગેરરીતિ ન થાય. મદદની જરૂર હશે તો હું અમારી ટીમને માર્ગદર્શન આપીશ. જો અશાંતિ હશે તો હું પોલીસને પણ જાણ કરીશ. પછી છેલ્લે મતદાન પૂરું થાય પછી અમે ઈવીએમને સુરક્ષિત રીતે હું જમા કરાવીશ. પછી વિગતો પૂરી પાડીશ. મિત્રો, ભલે હું એક દિવસ માટે ચૂંટણીમાં કાર્યાલયમાં છું, પણ આપણા દેશમાં આ ચૂંટણી એ મહત્ત્વનું છે. લોકશાહી લોકશાહીનો મતદારો એક એક મત અમૂલ્યનો છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, મારું નામ મારું નામ પટેલ મંતવ્ય હર્ષદભાઈ છે. આજે અમારી શાળામાં બાલ સંસદની ચૂંટણી હોવાથી હું પ્રથમ પોલિંગ ઓફિસર બન્યો છું. કોઈપણ વ્યક્તિ જ્યારે મત આપવા આવે ત્યારે સૌપ્રથમ તેની જરૂર મારી પ્રથમ પોલિંગ ઓફિસરની પડે છે. ધારો ચાલો તમે મત આપવા આવી રહ્યા છો તો હું તમારું નામ મતદાન યાદીમાં ચેક કરીશ. પછી ધારો કે તમારું નામ મળ્યું રમેશભાઈ પટેલ, પછી હું તમારી ઓળખપત્ર ચકાસીશ, આધાર કાર્ડ ચકાસીશ, ઓળખપત્ર સાચું છે કે ખોટું તે ચકાસીશ અને અને તમ અને અને તમે એકવાર મત આપો છો કે બે વાર એ ચકાસીશ. અને હું મતદાન મથકનો સૌથી પહેલો રક્ષક છું, એટલે પ્રથમ પોલિંગ ઓફિસર. મારું મુખ્ય કામ એ ઓળખપત્ર ચકાસવાનું છે અને મતદારોની મતદારોની ઓળખ તપાસવાનું છે અને હું સ્ત્રી પુરુષના આંકડા ગણીને બીજા ઓફિસર પાસે મોકલીશ. જય હિન્દ, જય ભારત.
મારું નામ છે પટેલ મિતવા વિપુલભાઈ. હું ધોરણ આઠમાં ભણું છું. હું ચૂંટણી કમિશન દ્વારા મુકાવવામાં આવેલી એક મહિલા પોલિંગ પોલિંગ ઓફિસર છું. આજે મારા માટે આજે હું બીજા ક્રમે ફરજ બજાવું છું. આજે મારા માટે ખાસ દિવસ છે. દેશનો લોકશાહી અને અને ભૂમિકા મહત્ત્વની છે. હું સવારે છ વાગે આ ચૂંટણી મથકે આવી ગઈ. ચૂંટણી મથકે આવી પહોંચી. મારી ફરજ છે કે મતદાતાઓને ઓળખવી, તપાસ આપવી અને તેમની પસંદ પુષ્ટિ પાડવી. મારે મારે મત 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 યોગ્ય રીતે યોગ્ય રીતે આપે તેનું ધ્યાન રાખવું. મારું કામ છે કે રજિસ્ટર પત્ર તપાસવું અને અને મતદાતા લિસ્ટ અનુસાર તેમની ઓળખ આપવી. મારી સાથે પ્રથમ પોલિંગ ઓફિસ છે ઓફિસર છે. મારે પ્રથમ પોલીસ ઓફિસર તે પત્ર પત્ર સંભાળે છે અને મારી સાથે ત્રીજા પોલીસ પોલિંગ ઓફિસર ઓફિસર મતપત્ર ઈવીએમ સંભાળે છે.
નમસ્તે, મારું નામ છે પટેલ કાવ્ય. આજે હું આજે હું ચૂંટણી ડ્યુટી પર ત્રીજા ક્રમની પોલિંગ ઓફિસર તરીકે તરીકે ફરજ બજાવી રહી છું. મારા માટે બહુ ગૌરવ અને જવાબદારી જવાબદારી પ્રસંગ છે. સવારથી જ હું મતદાન મથકે હાજર છું. મારા કારમે મારા કાર્યમાં ઈવીએમ ઈવી મુખ્યત્વે ઈવીએમને ઈવીએમ મશીનને ઉપયોગ ગોઠવવું છે. મત મત આપ મત આપવા આવતી વ્યક્તિને બટન દબાવવાનું શીખવવાનું મારું મારી ફરજ છે. જ્યારે મતદાર પોતાનો ક્રમ આવે ત્યારે હું તેમને ઈવીએમમાં મત કઈ રીતે આપવો અને શું ધ્યાન રાખવું તેની સ્પષ્ટ સમજ આપવી. મારું બીજું કામ મોટું કામ છે મતદાન પછી મતપેટી અને ઈવીએમ ઈવીએમને યોગ્ય રીતે સીલ કરવી સીલ કરવી અને સમયનું પત્રક પત્રક ફેરવવું.